નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું સત્તાધારનું મહત્વ કેમ ઓછું થઈ ગયું. સતાધાર સોરઠની પવિત્ર ભૂમિ પર અનેક સંતો મહંતો થઈ ગયા, જેમાં સત્તાધાર વાસીઓ ગીગાપીરનું મહાત્મ્ય ઘણું મોટું છે. સતાધાર જૂનાગઢથી છપ્પન કિલોમીટરના અંતરે છે. રોડ માર્ગથી જતા બિલખા પાસે ચેલૈયાની ખાંડણીઓ અને શેઠ સગાળશાની પ્રસિદ્ધ જગ્યા છે. ત્યાં બાજુમાં જ દક્ષિણ મૂર્તિએ પાંચાળના સૂરજદેવની સ્થાપના થયા પછી તેમને સમસ્ત સંતોને આપા જાદવ ભગત થઈ ગયા હતા. આપા જાદવ શિષ્ય દાના પાસે ચલાણા આશ્રમ સ્થપાયેલો. તેઓને ભજન ગાતા, ભૂખ્યા જનોને ભોજન કરાવતા અને ગાયોની સેવા. તેમના શિષ્યનું નામ ગીગો હતું. આ ગીગો દાનમાં ભગતમાં આશ્રમમાં ગાયોની સેવા કરતો. કામમાં તેમણે છાણ ઉપાડવાનું કામ કર્યું હતું. સાથે સતત ઈશ્વરનું સ્મરણ ચાલુ જ રાખતા હતા. સત્તાધારના રોજના વીસથી પચીસ હજાર ભક્તો આવે છે, દર્શન કરી ધન્યતા અનુભવે છે. રોજ બારસોથી પંદરસો લોકો અહીં પ્રસાદ લે છે. સત્તાધાર જ સેવકનું કહેવું છે કે આવા ભક્તોની નિસ્વાર્થ સેવા કરવામાં આવે છે. અહીં ભંડારો સતત ખુલ્લા રહે છે અને ભક્તો મોજથી પ્રસાદ લે છે. પહેલાંની વાત છે જ્યારે ગીગા એની નિસ્વાર્થ સેવાભાવથી દાન ભક્તોને ગુરુ કંઠી બાંધતા કહ્યું હતું કે ચૂલામાં અગ્નિમાંથી લોબાનની ભભક ઉઠે ત્યારે ગાદીની સ્થાપના કરવી. આપા દાના આશ્રમની અડધી ગાયો અને દાનરૂપે આપી દીધી હતી. ગાયો સાથે ચલાળાની ફૂલવાડી થોડો સમય રહી ગીગા ભગતે ગામ છોડી દીધું. ઘણા ગામોની પરિભ્રમણ કરતા ગીરના આંબરડા આવ્યા હતા. આ આંબરડા નદીના નીરના ખળખળ વહેતા હતા. ચારે બાજુ ગિરિમાળાઓમાં સાવજોનો વાસ, વચ્ચે મોરલાઓ કહેકતા સાંભળતા મળતી. કુદરતના ખોળે અખૂટ પાણી અને લીલી લીલીકુંજ વનરાઈ જોઈને આપા ગીગાનું મન ધરાઈ ગયું હતું. આપા ગીગા ગુરુને જે આજ્ઞા આપી તે મુજબ ધરતીને ધર્માત્મા માટે યોગ્ય હતું તે જાણી જોઈને અહીં ધૂણી ધખાવી હતી. નાની ઝૂંપડી બાંધી રહેવાનું શરૂ કરી દીધું હતું. થોડા સમય પછી વિક્રમ સંવત અઢારસો પાંસઠ ગાદીની સ્થાપના કરી હતી. ધર્મની ધજા ફરકાવી હતી. આ સ્થાન સત્તાધારના નામે પ્રસિદ્ધ થયું. આપા ગીગાની શરૂઆત થઈ. અન્નક્ષેત્ર તેમજ સાધુ સંતોનો સત્કાર કરી આજે પણ સત્તાધારને આંગણે થાય છે.